જતાં જતાં પણ ચોમાસામાં હવે વાવાઝોડું આવી શકે છે. ચક્રવાત વણઝાર નામનું વાવાઝોડું Gujarat ને અસર કરી શકે છે. આ આગાહી છે અંબાલાલ પટેલની. તો હવે સવાલ એ છે કે આ વણઝાર નામનું ચક્રવાત ક્યારે આવશે, કેટલા જિલ્લા, કયા રાજ્યને તેની અસર થશે અને વરસાદ આવશે કે શું, કઈ તારીખે આવશે, તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. Ambalal પટેલની આગાહી જોઈએ તો તેઓનો પાછોતરા વરસાદની આગાહી કરતા તેઓએ જણાવ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને પાંચ ઓક્ટોબર આસપાસ દરિયાકાંઠે પવનનું જોર વધુ રહેશે. ત્યારબાદ દસથી તેર ઓક્ટોબર વચ્ચે વરસાદ થશે અને બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સક્રિય થવાની શક્યતા રહેશે. ત્યારબાદ ચક્રવાત વણઝાર શરૂ થવાની શક્યતા રહેશે, એટલે પાછોતરો વરસાદ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસ ઓક્ટોબરથી ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્રમાં એટલે કે દસથી તેર ઓક્ટોબરના બંગાળની ખાડીમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે, જેના કારણે ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થશે. નવરાત્રી દરમિયાન Gujaratના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. હાથીઓ નક્ષત્ર દરમિયાન ભારે ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે અને ચિત્રા નક્ષત્રમાં વરસાદી ઝાપટા વધુ રહેશે. Gujaratમાં એક જૂનથી ભારે વરસાદ વરસ્યો છે. જોકે ambalal patel કહે છે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનશે અને બાવીસ સપ્ટેમ્બરમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. હજુ વરસાદ ગયો નથી. આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા જે છે તે રહેલી છે. કહેવાય છે કે આજથી બે દિવસ એટલે કે સત્તરમી તારીખ સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ તેમજ દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સિવાય સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં જો વાત કરીએ તો અઢારમીથી એકવીસમી સપ્ટેમ્બર સુધીમાં કચ્છ જિલ્લાનું હવામાન સૂકું એટલે કે ડ્રાય રહેવાની સંભાવના છે, પરંતુ અન્ય જિલ્લાઓમાં Gujaratમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat રિજનમાં સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના વિસ્તારોમાં આગામી સાત દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે. વધુ જો આગાહીની જો વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ આગાહી કરવામાં આવી નથી, બાકીના તમામ જિલ્લાઓમાં આ આગાહી કરવામાં આવી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનની વાત કરીએ તો આગામી ચાર દિવસ સૌરાષ્ટ્ર રિજનના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. પાંચમાંથી સાતમા દિવસ સુધીમાં સૌરાષ્ટ્ર રિજનમાં સૂકું વાતાવરણ રહેશે. બનાસકાંઠા અને ઉત્તર Gujarat માં વરસાદ ઓછો છે. આ સિવાય દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદે તબાહી મચાવી દીધી છે. ખેડૂતોએ મોટા પાયે નુકસાન થયું છે. આગામી દિવસોમાં પાછોતરો વરસાદ થયો તો ભારે તબાહી મચાવી શકે છે. ખેડૂતો માટે ખરીફ સિઝનની કાપણીનો સમય છે. ખરીફ સિઝન સમયે જ ભારે વરસાદથી ખેડૂતોનો ઊભો મોલ બગડે તેવી સંભાવના છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સર્જાતા Gujarat તરફ આવી શકે છે. Gujarat માં આગામી પાંચ દિવસોમાં હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા છે. Gujarat માં હાલ આ આખું અઠવાડિયું કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જાય તેવી સંભાવના છે. ભારતમાં હવે ચોમાસું પરત ફરવાનો સમય થઈ ગયો છે, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમો મધ્યમ અને ઉત્તર ભારત તરફ આવી રહી હોવાથી હજી ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સત્તર સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય લેવાની આધિકારિક તારીખ છે, પરંતુ ગયા વર્ષે પણ Gujarat માં ચોમાસું સપ્ટેમ્બર મહિનાના અંત અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં પૂરું થયું હતું. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે અને આશરે તેના પંદર દિવસ બાદ તે Gujarat સુધી પહોંચે છે, જ્યારે ચોમાસાની વિદાયની શરૂઆત રાજસ્થાનથી થાય છે અને તે બાદ Gujarat ના કચ્છ અને ઉત્તર Gujarat ના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી દિવસોમાં દક્ષિણ Gujarat માં છૂટો છવાયો કેટલાક સ્થળોએ વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત ઉત્તર અને પૂર્વ Gujarat ના કેટલાક વિસ્તારોમાં પણ ખૂબ ઓછા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના વિસ્તારોમાં અને ખાસ કરીને અમરેલી તથા ભાવનગરના કોઈ સ્થળે હળવો વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છમાં મોટાભાગે વરસાદની શક્યતા ખૂબ ઓછી અને મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધે તેવી સંભાવના છે. Gujarat માં વરસાદનો નવો રાઉન્ડ આવશે કે કેમ તેની વાત કરીએ તો હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે Gujarat માં ફરીથી કદાચ વરસાદ શરૂ થઈ શકે છે અને આ મહિનાના અંતમાં કદાચ ફરીથી કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. Gujarat માં હાલ ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે અને ભાદરવાનો તડકો પડી રહ્યો છે, જેના કારણે હાલ કેટલાક વિસ્તારોમાં તાપમાન ઊંચું જઈ રહ્યું છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે Gujarat માં ફરીથી કદાચ વરસાદ શરૂ થઈ શકે છે. આ મહિનાના અંતમાં ફરીથી કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે.
ગ્લોબલ ફોરકાસ્ટિંગ સિસ્ટમ અને હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર એરિયા સર્જાઈ શકે છે અને તે મહારાષ્ટ્ર પરથી આગળ વધીને Gujarat તરફ આવી શકે છે. આ સિસ્ટમ જો મધ્યપ્રદેશ પર Gujarat ની નજીક આવી તો પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વધવાની સંભાવના દેખાઈ રહી છે. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ અને બીજા હવામાન નિષ્ણાતોનું માનવું છે કે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ સર્જાઈ શકે છે. જો કે હાલ આ સિસ્ટમ ખરેખર કઈ તરફ જશે એ કહેવું વહેલું ગણાશે, કારણ કે હવામાનના મોડલોમાં લાંબા ગાળાની આગાહીમાં ફેરફારો થતા હોય છે. બીજી તરફ સ્થિતિમાં કોઈ ફેરફાર ના થાય તો આ મહિનાના અંત અને આવતા મહિનાની શરૂઆત સુધી આપણે કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. Gujarat માં આ વર્ષે જુલાઈ ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થાય તેવો વરસાદ પણ થયો હતો. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે અને સૌરાષ્ટ્ર તથા કચ્છમાં સરેરાશ કરતાં ઘણો વધારે વરસાદ જોવા મળ્યો છે. Gujarat માં હાલ વરસાદ બંધ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે Gujarat માં આગામી સમયમાં કેવો વરસાદ અને તાપમાન હશે તે અંગેની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતે કરી છે તેની જોઈએ. હવામાન નિષ્ણાતોએ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનશે તે અંગે જણાવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે આ સપ્તાહના હવામાન અંગે જણાવ્યું છે. Gujarat રિજનમાં કચ્છ, સૌરાષ્ટ્ર સિવાયના વિસ્તારો આગામી પાંચ દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનની વાત કરીએ તો આગામી ચાર દિવસ સૌરાષ્ટ્ર રિજનના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. પાંચમાથી સાતમા દિવસ સુધીમાં સૌરાષ્ટ્ર રિજનમાં સૂકું વાતાવરણ રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે કચ્છમાં આવનારા સાત દિવસ સૂકા વાતાવરણનું પૂર્વાનુમાન છે. જાણીતા હવામાન નિષ્ણાત ambalal patel એ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રિના શરૂઆતની દિવસોની મજા બગાડશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. Gujarat ના જાણીતા હવામાન નિષ્ણાત paresh goswami એ હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું હતું કે તાપમાન અને પવન અંગે તેમણે કહ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. દસથી પંદરમી તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જોકે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્યની નજીક આવી ગઈ છે. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યની આસપાસ રહેવાની શક્યતા છે.
તાપમાન ગત સપ્તાહની સરખામણીએ વધ્યું છે. જે ત્રીસ ડિગ્રી આસપાસ હતું તે દસ સપ્ટેમ્બર પછીથી વધ્યું છે. આજની તારીખમાં આ તાપમાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીએ જતું જોવા મળી રહ્યું છે. આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જ જોવા મળે તેવી શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરમાં મંડાણીયા વરસાદ થશે, એટલે કે ઘણા જ છૂટા છૂટાછવાયા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. વધુમાં paresh goswami જણાવે છે કે ભેજ ઘટવાના કારણે સપ્ટેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સારો વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ જોવા મળી રહી છે. આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ત્રેવીસથી ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat તરફ આવે તેવી શક્યતા છે. આ વરસાદનો રાઉન્ડ ચારથી પાંચ દિવસ જોવા મળશે તેમ લાગી રહ્યું છે. રાજ્યમાં સાઠથી સિત્તેર ટકા ભાગોમાં આ વરસાદ આવી શકે છે, જેમાં બેથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. Gujarat માં ઓગસ્ટમાં સારો વરસાદ થયા બાદ સપ્ટેમ્બરમાં તેની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસાની વિદાયને સમય છે, હાલ તેના કોઈ એંધાણ નથી. હવામાન નિષ્ણાત દ્વારા જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે Gujarat માં વરસાદની શક્યતાઓ છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે Gujarat માં ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે Gujarat માં વરસાદ, તાપમાન અને પવન અંગેની આગાહી કરવામાં આવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. દસથી પંદરમી તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જોકે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્ય નજીક આવી ગઈ છે. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યથી આસપાસ રહેવાની શક્યતા છે. આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે તાપમાન ગત સપ્તાહની સરખામણીમાં વધ્યું છે. જે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન હતું તે દસ સપ્ટેમ્બર પછીથી વધ્યું છે. આજની તારીખમાં આ તાપમાન રાજ્યના લગભગ અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીએ જતું જોવા મળી રહ્યું છે. આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જ જોવા મળે તેવી શક્યતા છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે ભેજ ઘટવાના કારણે સપ્ટેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સારો વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે. આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ત્રેવીસથી ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat તરફ આવે તેવી શક્યતા છે. આ વરસાદનો રાઉન્ડ ચારથી પાંચ દિવસ જોવા મળે તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં સાઠથી સિત્તેર ટકા ભાગોમાં આ વરસાદ આવી શકે છે, જેમાં બેથી લઈને પાંચ ઇંચ વરસાદ લાવી શકે છે.
આ સિસ્ટમ જતી રહેશે તે બાદ બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ Gujarat તરફ આવે અને તેનાથી વરસાદ પડે તેવી શક્યતા નથી. આ સિસ્ટમ જશે પછી ધીરે ધીરે ચોમાસાની વિદાય થશે. ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરમાં મંડાણીયા વરસાદ થશે, એટલે કે ઘણા જ છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતા છે. વરસાદ નહીં પડવાના કારણે રાજ્યમાં ભાદરવાની ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે રાત્રિના સમયે આછી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવે વરસાદ ક્યારે આવશે તેની લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરી દીધી છે. તેમણે આગાહી કરી છે કે વરસાદ તો આવશે જ, સાથે વાવાઝોડું પણ આવશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે. અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રીના શરૂઆતી દિવસોમાં મજા બગાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમથી રાજ્યમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે, જેને કારણે અગિયાર સપ્ટેમ્બરથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ Gujarat ના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સાથે પંચમહાલ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં વરસાદની શક્યતા યથાવત છે. ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે. હાલ Gujarat માં ભાદરવાનો તાપ વરસી રહ્યો છે અને વરસાદ ગાયબ થયો છે, ત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને હવે વરસાદ નહીં આવે. ત્યારે આગાહીકારો જણાવે છે કે રાજ્યમાં હજુ ચોમાસાની વિદાય થઈ નથી. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડી યોગને જોતા ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહી શકે છે. સોળમી સપ્ટેમ્બરે બનેલી સિસ્ટમ અઢાર સપ્ટેમ્બર આસપાસ ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધશે. ચોમાસાના વિદાય અંગે અંબાલાલ જણાવે છે કે સત્તર સપ્ટેમ્બર આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે, જેથી તેના પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે. આ વર્ષે Gujarat માં ચોમાસું મોડું વિદાય લેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે. દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત આવવાની શક્યતા છે.
સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં મધ્યમથી ભારે વરસાદ નોંધાયો હતો, પરંતુ બાદમાં પાકિસ્તાનમાં બનેલું સાયક્લોન Gujarat તરફ ન આવતા ત્રીજા અને ચોથા અઠવાડિયામાં વરસાદ જોવા મળ્યો નથી. હાલ તાપમાન દસ સપ્ટેમ્બરથી ઊંચું આવ્યું છે. ત્રીસ ડિગ્રીથી વધીને બત્રીસથી પાંત્રીસ ડિગ્રી અલગ અલગ વિસ્તારમાં નોંધાયું છે. પવનની ગતિમાં પણ વધારો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ Gujarat પરથી પસાર થાય તેવી શક્યતા છે. ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. ચારથી પાંચ દિવસ Gujarat માં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા છે. તો આગાહીકારે આ વર્ષના શિયાળા માટે પણ ચોંકાવનારી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે આ વખતે શિયાળો વહેલો શરૂ થશે. અલનીનોની અસરના કારણે ભારતના આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે, જેને કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના નહીવત છે. માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા વરસાદની સંભાવના છે. ધીરે ધીરે હવે વરસાદની ગતિ ધીમી પડશે. રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી છે. રાજ્યમાં ભેજનું પ્રમાણ વધતા બફારો અનુભવાય છે. ભલે ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ હોય, પરંતુ Gujarat માં વરસાદની આગાહી હજુ પણ ચાલી રહી છે. રાજ્યમાં હજુ આગામી દિવસોમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. હવામાન નિષ્ણાત ambalal patel એ આ જાણકારી આપી છે. ભાદરવી પૂનમની આસપાસ Gujarat ના મોસમ બદલાશે. નવરાત્રિમાં તો ચારેય બાજુથી વરસાદ તૂટી પડશે. ઉત્તર Gujarat ના દાંતા અને બનાસકાંઠા સિટીમાં સિટીના વિસ્તારમાં ભારે વરસાદનું હવામાન વિભાગે આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે ભાદરવી પૂનમની આસપાસ Gujarat નું હવામાન પલટાશે તો નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે. અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રિના શરૂઆતના દિવસોમાં મજા બગાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાને વિદાય લીધી નથી. બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમથી રાજ્યમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે, જેને કારણે અગિયાર સપ્ટેમ્બરથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ Gujarat ના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સાથે પંચમહાલ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં પણ વરસાદની શક્યતા છે. ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર વધારે મજબૂત બની પશ્ચિમ બંગાળ પરથી આગળ વધી મધ્ય ભારત તરફ આવી શકે છે. જો આ સિસ્ટમ વિખેરાઈ જાય કે નબળી પડે તો Gujarat માં ઓછી અસર થશે. આ સિસ્ટમ આગામી દિવસોમાં Gujarat પહોંચે એટલે કે ફરી વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે કહ્યું કે ભાદરવાની ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ સિવાય નવરાત્રીની શરૂઆતમાં પણ રાજ્યમાં વરસાદની આગાહી છે. ચોમાસાના વિદાય અંગે અંબાલાલે કહ્યું છે કે સત્તર સપ્ટેમ્બર આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે. જેથી તેના પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે. આ વર્ષે Gujarat માં ચોમાસું મોડું વિદાય લેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે. દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. તો આગાહીકારે આ વર્ષના શિયાળા માટે પણ ચોંકાવનારી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે આ વખતે શિયાળો વહેલો શરૂ થશે. અલનીનોની અસરના કારણે ભારત આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે, જેના કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. Gujarat માં ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પડેલા ભારે વરસાદ બાદ હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાની વીસ તારીખની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડી સતત સક્રિય છે. અહીં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બન્યો છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં હજી પણ એક સિસ્ટમ સક્રિય છે. હવે વાત કરીએ આગામી પાંચ દિવસની. આગામી પાંચ દિવસ સુધી Gujarat માં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે પણ આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવતીકાલથી એક સિસ્ટમ બનવાની આગાહી કરી છે. Gujarat માં હાલ વરસાદનું જોર ઘટી રહ્યું છે અને તાપમાનમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. Gujarat માં હાલ બે સિસ્ટમ સક્રિય છે, પરંતુ આ સિસ્ટમ સક્રિય નથી, એટલે કે આ સિસ્ટમ Gujarat સુધી પહોંચી શકે તેટલી સક્રિય નથી, જેના કારણે Gujarat માં વરસાદ તો પડશે પણ ક્યાંક અતિભારે તો ક્યાંક વરસાદની આગાહી કરવામાં આવી નથી. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે. ત્યારે આ સપ્તાહમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે જે માહિતી આપી છે તેની પણ વાત કરીએ. હવામાન વિભાગે રવિવારે જાહેર કરેલી માહિતી પ્રમાણે આજથી ત્રણ દિવસ સમગ્ર Gujarat માં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે.
ચોથા દિવસથી સાતમા દિવસ સુધી કચ્છમાં સૂકું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજથી બે દિવસ એટલે કે સત્તરમી તારીખ સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. જે બાદ અઢારમીથી એકવીસમી સપ્ટેમ્બર સુધીમાં કચ્છ જિલ્લાનું હવામાન સૂકું એટલે કે ડ્રાય રહેવાની સંભાવના છે, પરંતુ અન્ય જિલ્લાઓમાં Gujarat માં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે, જે સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. કચ્છમાં એકસો ત્યાસી પોઈન્ટ ત્રણ ટકા વરસાદ નોંધાયો છે. ઉત્તર Gujarat માં એકસો સાત પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય Gujarat માં એકસો એકવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા અને સૌરાષ્ટ્રમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ Gujarat માં એકસો ઓગણત્રીસ પોઈન્ટ અઢાર ટકા વરસાદ ખાબક્યો છે. જોકે છેલ્લા એક સપ્તાહથી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને આગામી સાત દિવસ પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જાણીએ તો પાછોતરો વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનશે અને બાવીસ સપ્ટેમ્બર વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. હજુ વરસાદ ગયો નથી. આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા પણ છે. તો બીજી તરફ મગફળીના પાથરા ઉપર વરસાદ પડ્યો છે તો ખેડૂતોને મોટું નુકસાન થયું છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે મગફળીના પાથરા પલળી ગયા હતા. ખેડૂતોના મોં મોં આગળ આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. અમરેલી જિલ્લાના વડિયા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા જ ખેડૂતોના ખેતરમાં મગફળીના પાથરા પલળી ગયા હતા, જેને લઈને ખેડૂતે કરેલી મહેનત એળે ગઈ હતી. હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી હતી તેને લઈને ગઈકાલે વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદને લઈને ખેડૂતોના ખેતરમાં પડેલા મગફળીના પાથરા પલળી ગયા હતા. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ હતી. મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિતની ખેડૂતોની મહેનત વરસાદને લઈને એળે ગઈ હતી. ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે.
કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે પોતે ખેતી કરે છે અને મગફળીનું વાવેતર કરે છે. હાલ મગફળીનો પાક કાપણી સમય ચાલી રહ્યો છે અને હાલના સમયમાં બે દિવસથી વરસાદ પડતા પાક નિષ્ફળ ગયો છે. સરકાર સર્વે કરી વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં છેલ્લા છ સાત દિવસથી સતત વરાપ નીકળતા ખેડૂતોએ ખેતરમાંથી મગફળી કાઢી અને મગફળીના પાથરા કર્યા હતા.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.